સુરત શહેરના પર્વત પાટિયા એક્વા મેજિક વોટર પાર્કમાં ગતરોજ શનિવારે બપોર ત્રણ વાગે બે અસામાજિક તત્વો પૈકી એક ઈસમે પેલેસ્ટાઇનના ફ્લેગ જેવી ટી-શર્ટ હાથમાં પકડી ઊંચી કરી વેવ પુલના સ્ટેજ પરથી લોકોને બતાવતો હતો અને સાથે ધાર્મિક નારા પણ લગાડ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે તેનો સાગરીત મ્યુઝિક બંધ કરાવતો હતો, જેના કારણે આખું વાતાવરણ તંગદિલભર્યું સર્જાયું હતું. તો સિક્યુરિટી ઓફિસર મેહુલ દેસાઈ સીસીટીવી કેમેરામાં આ ઘટના જોઈને તાત્કાલિક અન્ય સિક્યુરિટી ગાર્ડની સાથે ત્યાં દોડી આવ્યા હતા. આ પહેલા બે પૈકી એક ઈસમ નાસી ગયો હતો, જ્યારે બીજો ગાર્ડના હાથે ઝડપાઈ ગયો હતો. સ્ટાફે તેને આવું કરવાના બાબતે પૂછપરછ કરતો હતો, એટલામાં વોટર પાર્કમાં તેના આઠથી દસ લોકો સિક્યુરિટી ગાર્ડ સાથે માથાકૂટ કરવા લાગ્યા હતા. તો જોત જોતામાં મામલો વધુ ઉગ્ર બન્યો હતો અને અસામાજિક તત્વોએ સિક્યુરિટી ઓફિસરને ફાયરની ડોલ માથામાં મારી તેને માર મારવા લાગ્યા હતા, જેથી મેહુલ દેસાઈ અને અન્ય એક ગાર્ડને ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો આ મામલે ગાર્ડે સો નંબર ઉપર પોલીસને જાણ કરતા પુણા પોલીસ સહિત નજીકના પોલીસ સ્ટેશનનો કાફલો તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા. તો શનિવારે વોટર પાર્કમાં ત્રણ હજારની આસપાસ લોકો હતા. પોલીસે વોટર પાર્કના સીસીટીવી કેમેરાના આધારે એક એક તોફાની તત્વોને શોધી કાઢી પોલીસ સ્ટેશને લઈ આવી હતી, જે બાદ લગભગ પંદરથી વધુને પોલીસે ડિટેન કર્યા હતા. તો બીજી તરફ પુણા પોલીસે સિક્યુરિટી ઓફિસર મેહુલ દેસાઈની ફરિયાદ લીધી હતી, જેના આધારે પોલીસે રાયોટિંગની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ઓગણપચાસ અને મારામારીની કલમ ત્રણસો ત્રેવીસ અને ત્રણસો ચોવીસ મુજબનો ગુનો દાખલ કર્યો હતો. જ્યારે ધાર્મિક નારા બાબતે પુણા પીઆઈને પૂછતા તેઓ એ આ વાતનો ઇનકાર કર્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે ડિટેન કરાયેલા તોફાની અસામાજિક તત્વોએ પુણા પોલીસ સ્ટેશનમાં ઘર્ષણ ઊભું કરાયા હોવાનું પણ જાણવા મળી આવ્યું છે. તો વધુમાં ડિટેન કરાયેલા અસામાજિક તત્વોને છોડાવવા પુણા પોલીસ મથકે આવેલા પંદર સગા સંબંધીઓમાંથી કેટલાક મોબાઈલ વિડીયો ઉતારતા હતા, તે બંને સામે પણ સરકારી ફરજમાં રૂકાવટનો ગુનો નોંધવામાં આવ્યો હતો.
સાહેબ, શું ઘટના બની હતી આ?
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમેઝિયા એમ્યુઝમેન્ટ પાર્કની બાજુમાં એક્વા ઇમેજ એકવામેજિકા નામનો વોટર પાર્ક આવેલ છે. ત્યાં આજે બપોરના ત્રણેક વાગ્યાના સુમારે જે વોટર પાર્કમાં એમ્યુઝમેન્ટ માટે પબ્લિક આવતી હોય છે, એ પૈકીના ત્યાં વેવ રાઈડ હતી. ત્યાં આગળ એક વ્યક્તિએ કે જે સ્ટેજ ઉપર જવાની જગ્યા ના હોય તે જગ્યાએ ચડી જઈ અને બૂમાબૂમ કરેલી અને પોતે એક ટી શર્ટ પહેરેલી, એ ટી શર્ટ ઊંચી કરી અને લોકોનું ધ્યાન ખેંચે એ પ્રકારની હરકત કરેલી, જેથી એ ટી શર્ટ ઉપર કોઈ દેશનું સિમ્બોલ હોય સિક્યુરિટીના માણસોને ધ્યાન ઉપર આવતા જે પ્રતિબંધિત વિસ્તારમાંથી તેને હટાવવા માટે ત્યાં પહોંચી જતા તેને પકડીને હટાવતા હતા. એ દરમિયાન એની સાથેના અન્ય વ્યક્તિઓ પણ ત્યાં સાથે આવી ગયેલા અને સિક્યુરિટી સ્ટાફ સાથે બોલાચાલી તકરાર કરેલી અને તેમને હટાવવાની કામગીરીમાં વિક્ષેપ કરેલો અને એ દરમિયાન આઠથી દસ માણસો એના ગ્રુપના ભેગા થઈ અને સિક્યુરિટી સાથે બોલાચાલી, ગેરકાયદેસર મંડળી રચી અને બોલાચાલી કરેલી અને નજીકમાંથી પ્લાસ્ટિકની ફાયર સેફ્ટી ડોલ લઈ અને એક વ્યક્તિએ સિક્યુરિટી સ્ટાફને હાથે અને બીજા વ્યક્તિને માથાના ભાગે મારેલી. આ બાબતે એક્વામેજિકાના સિક્યુરિટી મેનેજરે પૂણા પોલીસ સ્ટેશનમાં આજ રોજ ફરિયાદ આપેલ છે અને આ આઠથી દસ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પૂણા પોલીસે માનનીય પોલીસ કમિશનરશ્રીના તેમજ ડીસીપી સરના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક આ ગુનો આચરનાર લગભગ પંદરેક ઈસમોને રાઉન્ડ અપ કરેલા છે અને જે ત્રણ હજારથી પાંત્રીસોની ભીડમાંથી આ માણસોને શોધી કાઢી અને તેમના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી હાથ ધરેલી છે. આ આ સમગ્ર ઘટના જ્યારે બની ત્યારે મેસેજ મળતા તાત્કાલિક પૂણા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈ અને પરિસ્થિતિ, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંભાળી લીધેલ છે.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.